સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર વરસાદી માહોલ જામ્યો. વહેલી સવારથી વરસી રહ્યો છે ગાજવીજ ધોધમાર વરસાદ. વરસાદ અને વાદળો વચ્ચે ડુંગર જાણે અદ્રશ્ય થયો તો માતાજીના ભક્તોએ દર્શનની સાથે આહલાદક દ્રશ્યોનો નજારો માણ્યો. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદર દાઢી જોડાઈ ગયા છે. જી કાદર, જણાવશો, યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર વરસાદી માહોલ જામ્યો છે અને આ વચ્ચે માતાજીના ભક્તો દર્શનની સાથે આહલાદક દ્રશ્યોનો નજારો પણ માણી રહ્યા છે, તો હાલ કેવો માહોલ છે?
જી ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, જ્યારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરસાદ અને વાદળો વચ્ચે ડુંગર જાણે અદ્રશ્ય થયો હોય તેવો પણ નજારો જોવા મળી રહ્યો છે. પાવાગઢ ખાતે આવેલા માતાજીના ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે આહલાદક દ્રશ્યોનો પણ નજારો નજારો માણી રહ્યા છે. જોકે પાવાગઢ ખાતે વાતાવરણ ધુમ્મસભર્યું સર્જાતા હિલ સ્ટેશન જેવો પણ માહોલ જોવા મળી રહ્યો છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ વરસી રહ્યો છે વરસાદ. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ અને વાદળો વચ્ચે ડુંગર જાણે અદ્રશ્ય થયો તો માતાજીના ભક્તોએ દર્શનની સાથે આહલાદક દ્રશ્યોનો નજારો માણ્યો.